સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એરપોર્ટ ભરતી બે હજાર પચીસની જાહેરાત છે બહાર પડી છે. મિત્રો, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં આ નવી ભરતી આવી છે, જેમાં કોઈ પણ પરીક્ષા વગર છે સીધી ભરતી કરવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો પાંસઠ હજાર રૂપિયા સુધીનું પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે અને જગ્યા છે તે નવસો ને છોતેર જેટલી જગ્યા ઉપર ભરતી આવી છે. જગ્યાની વાત કરીએ તો જુનિયર એક્ઝિક્યુટિવ માટેની આ ભરતી રહેલી છે. તો આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોવાના છે કે આના ફોર્મ ક્યાંથી ભરાવાના છે, છેલ્લી તારીખ કઈ છે અને ક્યાંથી તમે છે આના ફોર્મ ભરી શકો, તો વગેરે માહિતી આપણે જોઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં આ નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો જુનિયર એક્ઝિક્યુટિવ માટેની પોસ્ટ ઉપર છે આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. જગ્યાની વાત કરીએ તો નવસો ને છોતેર કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો સ્નાતક છે અથવા તો સ્નાતકની ડિગ્રી કરેલી હોવી જોઈએ. એટલે અલગ અલગ પોસ્ટ માટે ભરતી છે, જેમાં આર્કિટેક્ટમાં તમે છે એન્જિનિયરિંગ કરેલી હોવી જોઈએ અથવા તો સિવિલમાં અથવા તો ઇલેક્ટ્રિકમાં અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં સ્નાતક તમે થયેલા હોવા જોઈએ. એટલે કે એન્જિનિયરિંગની ડિગ્રી તમે કરેલા હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાવશો અને ફોર્મ ભરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આમાં વયમર્યાદા છે અઢાર વર્ષથી લઈને સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. આ ઉપરાંત વયમર્યાદામાં છે જે પણ ઉમેદવારો અનામત કેટેગરીમાં આવે છે તેને અનામતનો લાભ છે વયમર્યાદામાં જોવા મળવાનો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો, આમાં પગાર ધોરણ છે કેટલો આપવામાં આવતો હોય છે? તો પગાર ધોરણ મિત્રો છે આમાં શરૂઆતનું પગાર ધોરણ છે ચાલીસ હજારથી પગાર ધોરણની છે આમાં જે છે શરૂઆત થતી હોય છે. અને ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકો છો. સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ છે W W W dot A A I dot A A AERO. આ ઓફિશિયલ અથવા તો સત્તાવાર વેબસાઇટ છે, ત્યાંથી આ ભરતીની ડિટેલમાં માહિતી મળશે અને આના ફોર્મ ભરી શકો છો. અરજી ફીની આપણે વાત કરી લઈએ તો અરજી ફી છે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસને જે ત્રણસો રૂપિયા અરજી ફી છે આમાં ભરવાની રહેશે. જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારે છે આમાં કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી, એટલે કે ઝીરો રૂપિયા ફી ભરવાની છે. તો કોઈ પણ પ્રકારની ફી મિત્રો છે મહિલા, એસસી, એસટી અને પીડબ્લ્યુડીના ઉમેદવારે ભરવાની નથી. તો મિત્રો, આ હતી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં નવસો ને છોતેર જેટલી જે જગ્યા ઉપર ભરતી, જેના ફોર્મ મિત્રો છે તમે સપ્ટેમ્બર માસ સુધી છે તે ભરી શકશો.